નમસ્કાર દર્શક મિત્રો બીએન આપનું સ્વાગત છે આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ આમોદ આમોદ નગરપાલિકાના ભંગારની હરાજીના વિવાદનો મામલો પાલિકાના વિપક્ષી સદસ્ય આત્મવિલોપન કરે તે પહેલા જ પોલીસ અટકાયત કરી પોલીસની ધીમી ગતિના તપાસ બાબતે અપક્ષ સદસ્યએ પાંચ દિવસની મુદત આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી આમોદ નગરપાલિકામાં ભંગારની હરાજીનો મુદ્દો વિપક્ષે આક્રમક વલણ અપનાવી આમોદ મામલતદારને આવેદનપત્ર આપી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી જેથી વહીવટી તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી ત્યારે આજ રોજ પાંચ દિવસ પૂરા થતાં આમોદ પાલિકાના અપક્ષ સદસ્ય મહેન્દ્રભાઈ દેસાઈ આત્મવિલોપન કરે તે પહેલાં જ પોલીસે તેઓની અટકાયત કરી હતી જોકે પોલીસે કોઈ આકસ્મિક ઘટના ના બને તે માટે તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હતો તેમજ ફાયર ફાઈટર સાથે તેમજ એમ્બ્યુલન્સના સ્ટાફ પણ ગોઠવી દીધો હતો પોલીસે આત્મવિલોપન કરતા નગરસેવકની અટકાયત કરતા ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા જંબુસર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી કોંગ્રેસી આગેવાન પ્રભુદાસ મકવાણા ઉસ્માન મીંડી જંબુસર વિધાનસભાના યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા સહિત પાલિકાના ચૂંટાયેલા અપક્ષના નગરસેવકો સાથે રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં આમોદ પોલીસ સ્ટેશને આવી પહોંચ્યા હતા અને જંબુસર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક પી એલ ચૌધરી સાથે બેઠક કરી હતી જેમાં આમોદ પાલિકામાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલી હતી તેમજ આમોદ પોલીસની ધીમી ગતિની કામગીરી સામે પણ સવાલો ઉઠાવી કાર્યવાહી કરવા માંગ કરી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર દિલ્હીથી લઈને આમોદ સુધી ખુલ્લો આવી ગયો છે હરાજીના દોઢ લાખ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે અને અમારા કાર્યકરે આત્મવિલોપનને ચીમકી આપતા દોઢ લાખ રૂપિયા રોકડા એક નિવૃત્ત એકાઉન્ટને બોલાવીને જમા કરવામાં આવે છે પાલિકાએ રોકડા રૂપિયા કેવી રીતે સ્વીકાર્યા આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ જો બાબતે યોગ્ય તપાસ નહીં કરવામાં આવે તો અમે કોર્ટમાં જઈશું રિપોર્ટર વિનોદ પરમાર આમોદ બાઈટ રાજેન્દ્રસિંહ રાણા પ્રમુખ ભરૂચ જિલ્લા કોંગ્રેસ રિપોર્ટર મકસૂદ પટેલ બીએન ન્યૂઝ આમોદ ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીથી લઈને આમોદ સુધીનો ભ્રષ્ટાચાર ખુલ્લામાં આવી ગયો છે ઓન પેપર છે નગરપાલિકા આમોદમાં જે હરાજી થઈ અને જે માલ ઉઠાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા પેમેન્ટ જમા કરવામાં આવે છે અને જે પેમેન્ટ બાકી રાખવામાં આવે છે ઓન પેપર એકાઉન્ટ પે પૈસા ભરવામાં આવે અને ત્યારબાદ બીજા પૈસા દોઢ લાખ એક લાખ પચાસ હજાર રૂપિયા જેવી રકમ ભરવામાં નથી આવતી એ ભ્રષ્ટાચારોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને સાચવવા માટે આ પૈસા રાખવામાં આવે છે અને અમારા આ કાર્યકરો અમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો વિરોધ પક્ષના તમામ સભ્યો ભેગા થઈ વારંવાર રજૂઆત કરે છે છતાં પણ આની કોઈ તપાસ ના થાય અને બધું ભીનું સંકેલવામાં આવે ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના આગેવાનો ભીનું સંકેલવા માટે સતત પોલીસ સ્ટેશનથી લઈ સીઓથી લઈ બધાને દબાવવાનો પ્રયત્ન કરે ત્યારે ગઈકાલે આત્મવિલોપનની અમારા મહેન્દ્ર આત્મવિલોપન આગેવાને આત્મવિલોપનની ધમકી આપી પોલીસે એની ધરપકડ કરી અમે આ પોલીસ સ્ટેશન ઉભેલા છે ત્યારે એને ધરપકડનું સાંભળીને ગઈકાલે સાંજે જે કેશ માણસ આટલી બધી કઈ રીતે રોકડી રાખી શક્યા હિન્દુસ્તાનમાં દોઢ લાખ રૂપિયો એક રિટાયર્ડ એકાઉન્ટને બોલાવી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સીઓ એને જમા કરાવે પેલા ગેર ઘેર મોકલી દે ચાલુ એકાઉન્ટર અને એ દોઢ લાખ રૂપિયા રોકડો લે અને એ પાછો લેખિતમાં માં કોન્ટ્રાક્ટર આપે છે કે આટલા જણ હાજરીમાં મેં પૈસા ભર્યા એવું શું કા માટે લખવાનું કે શા માટે લખવાનું આ શા માટે પૈસા આપ્યા છે એનો કોઈ ઉલ્લેખ નથી અને રોકડા એક લાખ પચાસ હજાર કઈ રીતે હાથમાં સિલક રાખી એક લાખ પચાસ હજાર નગરપાલિકાએ રોકડા કઈ રીતે સ્વીકાર્યા આ ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ અને આ ભારતીય જનતા પાર્ટી તમામ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનમાં દબાવીને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે અમે કોર્ટમાં જઈશું ને કોર્ટમાં બી કાર્યવાહી નહીં આપે તો આપ આમોટ નગરને બંધ કરાવી દઈશું પણ ખોટો ભ્રષ્ટાચાર કોઈ સંજોગમાં કોંગ્રેસ પક્ષ સાફી નહીં લે